જવાનો ભગવાન મારા અને મારી ચારે માતા બોલવા લાગ્યો અને પેલું મેલનું પુતરું બોલવા લાગ્યું. એ બેનો તમારા ચાર મેથી થોડું થોડું શતમાન મિલતો જાવને ઓ.
ભાઈ ભાઈ.
અને મેલનું પુતરું બોલ્યું, જવાનો ડાયરો બેઠેલા પ્રમાણ છો કે બનો તમારા ચારમેથી થોડું થોડું સતમાં મિલતો જાઓ. કે બોન સતની વાત છોડી દે. કેમ? એક મુશનો તોતડો તોડી કલ તેત્રી હું જગ તેત્રી હું પંચ્યાસી કરોડ દેવતા ઢુંગા ઉપર ઝીલવેલું છે. ચોખાનો દોણો ખાવા દેતો નથી, અગરબત્તીની મેમાં જવા દેતો નથી. આન જવાય તો જજો ને લેવાય તો લેજો. બાબરીઓ બેટ કોમરું દેશ સુધરના નાકે એક મુશનો તોતડો તોડી નવહા દેવારું ઢુંગા ઉપર જેલું નુરિયા મસણીની કોમરું દેશની વજાતન આપી દીધી. ચાર ચાર માલક ફરી વરી પાંચમા માલક ફેરો થયો.
ચાર ચાર માલક ફરી વરી પાંચમા માલક ફેરો થયો.
ઓ નુરિયો મારો ભણ્યો થાય, નુરિયા જોડે લડવું છે.
નુરિયો મારો ભણ્યો થાય, નુરિયા જોડે લડવું છે.
નુરિયો મારો ભણ્યો થાય, નુરિયા જોડે વળવું છે.
નુરિયો મારો ભણ્યો થાય, નુરિયા જોડે લડવું છે.
મારે ગોમેલ વીરા મારે ગોમેલ કોમરું દેશ મારે જોવો છે.
મારે ગમેલ વીરા મારે ગમેલ કોમરું દેશ માર જોવો છે.
કોમરું દેશ મારે જોવો છે, બાબરીઓ બેટ મારે ઠેલવો છે.
કામરૂ દેશ માર જોવો છે, બાબરીયો બેટ માર ખેલવો છે.
બાબરીઓ બેટ મારે ઠેલવો છે, રૂપામાં ચોણ થવું છે.
બાબરીયો બેટ માર ખેલવો છે, ગંદરૂપમાં જાણ જોવો છે.
ગંદરૂપામાં ચોણ જોવો છે, બાબરિયા બેટ મારે વળવું છે.
બાબરીયો બેટ માર જોવો છે.
બાબરીઓ બેટ મારે ખેલવો છે, નુરિયામાં ચોણીને મારવો છે.
બાબરીયો બેટ માર ખેલવો છે, નુરિયામાં જાણીને મારવો છે.
નુરિયામાં ચોણીને મારવો છે, નોધું નો દૂધ મારે ધોવો છે.
નુરિયામાં જાણીને મારવો છે, દૂધનો દૂધ માર જોવો છે.
ઘણી ખમા છે મારી મેલડીની. ડાયરો તમારું બેહવું છે, મારું આવવું છે.
હા માં.
આજે ખમા બોલું છું મેલડી, બાબરિયા બેટમાં ખમા બોલું છું મેલડી.
મા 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 નોધું નો દૂધ મારે ધોવો છે, નંદાવો વાડ મારે ધોવો છે.
નદુનો દૂધ માર જોવો છે, નંદાવો વડ માર જોવો છે.
નંદાવો વાડ મારે ધોવો છે, તારે ડારે દોલો બાંધવો છે,
જાવો વનમાં જોવો છે, તારે તારે ચોલો બધવો છે.
ડારે ડારે દોલો બાંધવો છે, પોને પોને દીવો ભરવો
તારે તારે ચોલો બધવો છે, કોને કોને દીવો ભરવો છે.
પોને પોને દીવો ભરવો છે, અમર વજા મારે લેવી છે.
કોને કોને દીવો ભરવા છે, કમર વજા મારે લેવી છે.
જવાનો ભગવાન મારા, ઓરો રો ઓરો ઓરો, મારું મેલાનું પુતરું દરબારો, દડમ જાલ દડમ જાલ ગયો જાય, અને દડમ જાલ દડમ જાલ હેડો જાય, અને યાકો મરુ દેશ નાના કા હોમો હેડો રે દડમ જાલ દડમ જાલ, તારા પેલી અજુડી કલાલ મારા બાઠીનો દારૂ ગારી, એકાદ પીપલા મરેડી, એકાદ ચકલીઓ મેલેલીઓ.
ભલે ભલે વારિયા.
જવાનો ભગવાન મારા, એ રહીના બોલનારા, એ આણંદ તાલુકો ગોમ બિલે ચરણા બચુભાઈ શંકરભાઈ, એ યમના સાથીદાર ભગાભાઈ બચુભાઈ, જોડીદાર વૈતાલભાઈ બચુભાઈ, એ યમના જોડીદાર શંકરભાઈ બેચારભાઈ, એમના જોડીદાર ચંદુભાઈ મોતીભાઈ. જવાનો ભગવાન મારા, દડમાં જાલ દડમાં જાલ જવાનો, લાકડીને ટેકે ટેકે માથા મેલેલો બેડી જેવા લટિયો, હાથમાં ઝાલેલી કોખરી લાકડી, એક હાથમાં ઝાલેલી તુંબી, દડમાં જાલ દડમાં જાલ હેડી જાય, અજુડી કલાલ ને નાકે આઈ. અજુડી કલાલ ને નાકા એક વાન હેડી હેડીને થાકી ગઈશું, આન પાલો બે પાલા દારૂ આલુ તો બહુ સારી વાત થાય. અજુડી કલાલ ને ખખડીને દોતા એક બાપરે, આ ડોશી તો મરવા મજૂર ખોરી રહી અને અમને જો દારૂ પીતાનો બસકો, અને ડોશી બા જવા દેજો મારો આયો હોય રસ્તે પાછો વરી જાવને.
અજુડી કલાલણ બોલી ઓ એ બોન જવને ડોશી બા મારો, મારી ચકલીએ ટેપો પડે જવને ચાટી કવને માર બાઠીનો દારૂ ચાલુ કરી પીવા મળ્યો ચૂહવા મળ્યો, પીવા મળ્યો ચૂહવા મળ્યો, તાવ આવે તો પૂમડું કરવાનો દારૂ ના પડી મેલો.
ભલે ભલે બાવરિયા.
જવાનો તાવ આવે તો પમડું કરવાનો, દારૂ ના પડી મેલ્યો. અરે ભગવાન, હટ ડોશી હજુડી કલાલન જાણતી નથી. અડવાલ ડોશી બોલી કે હજુડી કલાલન જોણશે કેમ કરીને કે આવડી ડોશી બાર બાઠીનો દારૂ પીજી, ફટ ના કમને કરતો ને કરતો લથડી મારી જાય. અન બોલી ઓ પેલી હજુડી કલાલન, ઓય બાપ રે ટેપા ચાચા આટલો દારૂ સડ્યો તો પાલો બે પાલા આલો હોત તો ચોકાશ મારા માથે પડો તવો. જવાનો ગૌ બેગવનો રણ મેલાણ કાપ્યો અને અજુડી કલાલને ગરાગ આવ્યું. અજુડી કલાલને ગરાગ આવ્યું. ચકલી મચેડ મચેડ કરે પણ ફોર દારૂ ના મળે. અરે ભગવાન, કોક સત્યું મને ખાતું પણ મારાથી ઓળખાઈ ના જણાયું. ફટ મારી નોમ મળીને નોમી દળમજલ દળમજલ હેણ્યો જાય. ઓ બારે બાટીનો એને દારૂ પીધો, બારે બાટીનો એને દારૂ પીધો.
બારે બાટીનો એને દારૂ પીધો, બારે બાટીનો એને દારૂ પીધો.
ઓ મસ્તોન બન્યો છે ગોરી મેલડી મારો, મસ્તોન બન્યો છે ગોરી મેલડી મારો.
મસ્તાન બન્યો છે ગોરી મેલડી મારો, મસ્તાન બન્યો છે ગોરી મેલડી મારો.
ઓલું બેનો ટેકો એને ઢાલ્યો એ તો, ઓલું બેનો ટેકો એને ઢાલ્યો એ તો.
ઓલું બેનો ટેકો એને ઢાલ્યો એ તો, ઓલું બેનો ટેકો એને ઢાલ્યો એ તો.
ઓ કો મારું દેશે મારે ધોવો એ તો, ઓ કો મારું દેશે મારે ધોવો એ તો.
મારું દેશ મારે ધોવો એ તો, મારું દેશ મારે ધોવો એ તો.
જવાનો ઓરો ઓરો લાગડીના ટેકા ટેકા એ મારી ઉજળની મેલડી હેડી જાય. જવાનો નુરિયો જોરાવર જાદુગર નેમ જેલો ઓરો ઓરો રો.
જવાનો ભગવાન મારા નુરિયે ઉજળ મેં વારો બાંધેલો, ધન ઉગે શમા જોગ બને એક શહો દારૂ હવા પહોંચે ઠોટા, એક છોકરાનો ભોગ જવાનો ઉજળનો રાજા દેવરોમી ગાડા ઉપર નાયા લવા જાય તો ફૂંક મારે ઉજળા શહેર નગરીઓ લગાડે ઓ.
ભાઈ ભાઈ ભાઈ.
જવાનો ભગવાન મારા લાકડીને વો ટેકે ટેકે ધડતો મજલ ધડતો મજલ ઓણીલા પોર મે માજી રમજામ હેલો જાય. ઓણીલા તો પર મેં મારી મેલડી હેલો, ઓણીલા તો પર મેં મારી મેલડી હેલો.
મારી તો પણ મારી મેલડી આયો, મારી તો પણ મારી મેલડી આયો.
ઓ ઉજોણાને નગરી લેવી, ઓ ઉજોણાને નગરી લેવી,
ઉદરાને નગરી લેવી, ઉદરા તો નગરી લેવી.
ઉજળ મેં તો કોનું રાધે, ઓ ઉજળ મેં તો કોનું રાધે,
ઉદન તો કોનું રાધે, ઉદન તો કોનું રાધે.
વો નૂરિયાની કોરે હેલો, વો નૂરિયાની કોરે હેલો.
નુરિયાની કોરે હેડા, નુરિયાની કોરે હેડા.
ઓ જોરાવર તો ધો ધો નિમજો, ઓ જોરાવર તો ધો ધો નિમજો.
જોરાવર તો ઢોલો નમજો, જોરાવર તો ઢોલો નમજો.
નવાનો અરો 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 લાકડીને ટેકે ટેકે ઓ ડાયરો મારો, એ મારી ઉજળના નાકાની માતા.
હાચો હાચો.
પેલા વણીલા પુર મે આવે ઓ
ભાઈ ભાઈ.
ઓ વણિયા રડે રજનનો ભાવ કરે, હાટે રૂવે હાટ વણિયા, ચોરે રૂવે ચોરાણ ભાટ, કુવે રડે કુવાની પોણિયારીઓ. અને મારી નોમ તો બની નોમી માથે મેલેલો બેડી જેવો લટિયો, હાથમાં જાલેલી ખોખરી લાકડી, ઓણિયા શા માટે તમે રડો છો?
બાપો, હતું હતું.
વણિયા બોલ્યા, ઓ ડોશી મારો, અમારા દુઃખની વાત તમને શું કહીએ? ઓ આજો હોય રસ્તે પાછો વરી જાવલે, નુરિયો જોણે તો માર્યા વનાના છોડે ઓ. ડોશીબા, નુરિયો જોણે તમારે આવના પણ નહીં છોડે. આન કાલ હવાર બનશે, કાશીકર ખેતરમાં ઉગશે ઝાકમને જોજ. આન ઉજનનો રાજા ગાડું દોડીને આવશે, દેવરામી બળદ લાવશે, બે દેવ દેવરામી ગાડું લાવશે. હવા પંચે ઠોઠા, એક શહો દારૂ અને એક છોકરાનો ભોગ. આ મારો એકનો એક અજ્જાબાનો છોકરો છે, એ આપી દેવો પડશે. અંડોશી મારો બોલ્યો, ઓ
ખમા પાવૈયા,
વણિયા જવા દેજો બાપો, બાપુ માં મેલડી બાપો. ઉજળનો રાજા બોલ્યો, ભગવાન મારા. વણિયા બોલ્યા, ડોશી મારા, એક નો એક છોકરો મારો આપી દેવો પડશે. ઓરો ઓરો.
ખમા મેલડી વાત, ખમા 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 ભગવાન ભાઈ ખમા.
આન જવાનો ફટ બોલવા લાગ્યા, અરે ભગવાન, કરણી ના કરનાર ડોશીબા પાછા વળી જાઓ. પિરિયો પ્રભાત બન્યો, કાશીકર ખેતરમાં ઉજ્યો જા કમને થોજ. અને ઉજનનો રાજા ગાડું જોડીને આવ્યો. ઉજણનો રાજા ગાડું જોડી આવ્યો. ઓ ડોશી મારા, આયો હોય રે પાછો વરી જાઓ. વણિયા બોલ્યા, એ ઉજનના રાજા, ડોશી એમ બોલે છે કે છોકરાનો ભોગ નુરિયાને આપવાના જશો. કે ડોશીબા, નુરિયાની વરહુંત કોઈથી ના તોડાય. કેમ કે નુરિયો જોરાવર જાદુગર છે. અને ફટ મારી ઉજનની મેલડી બોલી કે ઉજનના રાજા, જાર કદી નુરિયાની વરહુંત તોડ્યાવાના રહું તો એમ મંડીએ પેંગડે કોઈ પ્રિયા પ્રભાતનું ગોંડિયું ઝળ બોલ્યું તું.
જવાનો ભગવાન મારા ઓ ડોશી મારો હોમા ઢુંગાઈ ઉપર જોવો બાબરિયા બેટકો મારું દેશમાં હો એક મુશનો તોતણો તોડેલો છે. નવસે ઓ દેવાળું ઢુંગાઈ ઉપર ઝીલવેલું છે. ચોખાનો તોણો ખાવા દેતો નથી, અગરબત્તીની મેમાં જવા દેતો નથી. ઓ જવાનો ભગવાન મારા ઓરો ઓરો ઓરો. ઉદનનો રાજા બોલ્યો, દેવરામી બળદ તૈયાર કર્યા, દેવરામી ગાડું તૈયાર કર્યું, હવા પંછે ઠોઠા એક શેહો દારૂ અને છોકરાને તૈયાર કરી દીધો, ફટગાડાના ડાવ ઉપર બેહાડી દીધો. અંજવાનો ભગવાન મારા ઓરો ઓરો તુરિયાની વરઘુજ પેલી હેડી તો, તુરિયાની વરઘુજ પેલી હેડી તો,
નુરિયાની વરુણ પેલી આડી હતો, ઓ નુરિયાની વરુણ પેલી આડી હતો.
ઓ કો મારું દેશને ના કેવું ભોમાજી, ઓ કો મારું દેશને ના કેવું ભોમાજી.
કામારું દેના કે ઉભા છે, ઓ કામારું દેના કે ઉભા છે.
એ રમધામ માજી મારો છે બુ બોલો, ઓ રમધામ માજી
ઘણી જ્યાં છે મારી મેલડીની જ્યાં છે.
અમામા
મા મા
આજે ભગવાનભાઈ તમારું ગાવું છે, વૈતલભાઈ તમારું બેહવું છે, શંકરલાલ ડાયરાને બેહવું છે.
મા મા
જ્યાં બોલું છું મેલડી, આજે ઉજ્જૈનની ટેકરીએ હું મેલડી બોલું છું, જ્યાં જ્યાં ને જ્યાં બોલું છું.
મા મા તનસા તારા પવારને ધન તારા જો બંને. જવાનો ભગવાન મારો ઓરો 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 અને હોકડો ચીલો છે માજી મારો બેઠો ઓ ડાયરો મારા. જવાનો હોકડો શીલો જો ફટ જો આગળ માજી બેહી ગયો. દાઢીની ચોમડી છાતીએ લબડાઈ, છાતીની ચોમડી ફટ જો આગળ ડૂંટીએ લબડાઈ, ડૂંટીની ચોમડી ઢેતણ લબડાઈ, ઢેતણની ચોમડી ઘૂંટીએ લબડાઈ, ઘૂંટીની ચોમડી જમીન પર વ્યાજ હરતી મેલી.
જવાનો રો પેલો ઉજળનો રાજા બોલ્યો, ઓ ડોશી મારો ઊભો થઈ જાવ ને,
મા મા મા
કમા
નુરિયો જણશે તો મારા વના નહીં સોળે, નુરિયાનો ટાઈમ ને સર્વકાર મારાથી પણ થવાશે નહીં. ઓ
કમા મા પ્રિયા પ્રભાતની મેલડી.
જવાનો ભગવાન મારા જવાનો હંજાગારી ડોશીમાં થતો નથી, ઉજનનો રાજા માનતો નથી. સાત ઉપર આઠ નો ટાઈમ બની ગયો એટલે ફટ ડોશી પાછો વળી ગયો. અને વરો ઓરો ઓરો આગળ મારી નો ભવાની નનોમીઓ લાકડીને ટેકે ટેકે ઉજોણા શરણ ગરીમતી પેલા ખંદ રૂપિયા મશોણ હોમી હેડવા લાગી.
કમા કમા મા મેલડી કમા કમા
જવાનો રો અરે તો લાલવાદી ફૂલવાદીની ચોકી મેલેલી ઓ. પેલી ચોકી મેલેલી લાલવાદી ફૂલવાદીની, બીજી ચોકી મેલેલી ભેમડા ભૂતની, ત્રીજી ચોકી મેલેલી ગલકા જોશીની, અને ચોથી ચોકી મેલેલી ઝોંઝુડી ઝોપડી, અને ચાર ઘોંટીને નાકે બેઠેલો જોરાવર જાદુગર.
કમા મા
જવાનો વરો અને બાપુ મારા જવાનો લાલવાદી ઓ પેલા ફૂલવાદી, અલ્યા મારે ગળો મેલો, મારે બાબરિયા બેટ મેં નુરિયા જોડે જવું છે. કે ડોશી આવી હોય રસ્તે પાછી વળી જા. એક મુશનો તોતણો તોડી નવસો દીવારું ઢંગા ઉપર જીલવેલું છે. ચોખાનો દાણો ખાવા દેતો નથી, અગરબત્તીની મેમાં જવા દેતો નથી, ધૂપની કાકરી લેવા દેતો નથી. તારા ભારશા આમ જો તમારે બાબરિયા બેટમાં જવું હોય, બાર ચોવી અડતાલીસ છનુમનનો ધમરિયો ધોકો છે. અમે જમીન ઉપર પડતો મળીએ, આ છનુમનનો ધમરિયો ધોકો તમારા મારા હાથમાં આપવો પડે કે ભાઈ વારા પછી વારો હોય, તમારો ધમરિયો ધોકો હું આપી દેવું, પણ આ હવાશીની લાકડી જમીન ઉપર પડતી મેલું, તમારે નવસો વાદીન થઈ એવડી લાકડી મારા હાથમાં આપવી પડે. કબૂલ મંજૂર? અને મારા તો પેલ ચોરી અડતાલી સનુમણનો તમારીયો ધોકો જમીન હોય ઉપર પડતો મેલ્યો. મારી પ્રિયા પ્રભાતની માતા ડાબા પગની ઠકર મારે, લ્યો ને ઓ લાલવાદી ફૂલવાદી તમારો ધમરિયો ધોકો. જવાનો વરો હવા શેરની લાકડી જમીન ઉપર પડતી મેલી. હવા શેરની લાકડી જમીન ઉપર પડતી મેલી. નવસો વાદીડો ચોટ્યો, પણ પૈ ભાર લાકડી ઊંચી ના થઈ. અને નવસો વાદી બોલ્યા, ભાઈ નાહું હોય તો નાહો, આ કંડોશીમ કઈ ખોવું જોઈએ, મારે આવવાના નહીં છોડે. એને રામ ધામ ચોકી વાળી, એને રામ ધામ ચોકી વાળી,
રામ ધામ ચોકી વાળી, રામ ધામ ચોકી વાળી.
મારી મતોને મેલડી બોલો. મારી.